તો કેમ છો મિત્રો, મજામાં? તમે બધા મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. અને મિત્રો, અત્યારે અહીં હાલતા હાલતા વિડીયો ચાલુ કર્યો છે. અત્યારે જમીન અમે હાલવા નીકળ્યા હતા, હું, મારા બેન, અમે હાલવા નીકળ્યા હતા. અને અત્યારે સાડા અગિયાર વાગ્યા છે અને અત્યારે મારા ભાઈ ને અમદાવાદથી આવ્યા છે.
ઓલી બાજુ વહી જાઓ લઈને.
હમણાં એ રસ્તે અમને ભેગા થઈ ગયા છે. એટલે હવે અત્યારે અમે વ્લોગ ચાલુ કર્યો છે. તો ભાઈ ને ભાભી અને કાનો અત્યારે આવી ગયા છે. તો અમે અત્યારે જો હાલીને હવે ઘરે પહોંચીએ છે. હવે કેટલા દિવસથી કાનાને મળ્યા નથી, તો હવે અત્યારે કાનાને મળશું અને રમાડશું.
હરખાઈ જાય.
હા, હરખાઈ ગયા અને તો અમને જોઈને હરખાઈ જશે.
તમને જોઈને હરખાઈ જાય.
તો ચાલો મિત્રો, હવે અમે જઈએ છીએ અત્યારે ઘરે અને તમને મુલાકાત કરાવીએ.
બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
હા, અમારા બેન શું કહે છે?
બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. કાના હારે મુલાકાત કરાવીએ તમને.
હા, કાના હારે મુલાકાત કરાવીએ.
અમે ઘરે પહોંચવા જ આવ્યા.
બસ જો હવે ઘરે પહોંચવા જ આવ્યા છે. તો મિત્રો, આપણે અત્યારે હવે ઘરે પહોંચી ગયા છે. અને હા હા પેલા ડોરેમોને જ આવ્યા. તમારા કાનો. ઓહો, ભાભી કેમ છો? મજામાં? સરસ. અમારો ભાઈ એ કાના, કાના, રામ રામ તો કર, રામ રામ તો કર.
મારું કાનું
ઓ અમારા ભાઈ, ભાઈ કેમ છો? મજામાં? અરે કાના, તો ભાઈ અમારો કાના આવી ગયો છે.
બાપુજી ખોળામાં બેસી ગયા.
આમાં હાય કરતો કાના.
કાનો, તું તો ન દેખાણો રિક્ષામાં.
કાના અમારા ભાભી છે. ભાભી કેમ છો? મજામાં?
રિક્ષા
એ કાના, હાલો લેવો. હાય હાય, અરે વાહ,
આઈ
હા જો, how do you do? આમ જો અમારો ડોરેમોને, આ જો ડોરેમોને આવી ગયો કાનાને રમાડવા. બકા તો કર દે, બકા બકા.
આ ટીવી તો બંધ કરો, કોપીરાઇટ આવી જાય. કાનો,
હું છે હું છે ઝુમર ક્યાં હતો? ઝુમર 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 ક્યાં આવી?
હું કહું કાનો દેખાતો નથી. અમે આલીના તો કાનો નતો. હેલો ગાઈસ, કેમ છો બધાય? મજામાં? કે તો કાનો, કેમ છો બધાય?
કે આમાં મજામાં બધા?
મજામાં?
હું આવ્યો અમદાવાદ થી કે. Yes yes
અમારી ચેનલમાં તમારું બધાયનું હાર્દિક સ્વાગત છે. કે તો કાનો
yes yes yes.
Hello એમ તો કે hello તો કે પણ ઈ તો કન્ફ્યુઝ થઈ ગયો તો
Light confuse થઈ યસ. ક્યાં મને બતાય, ક્યાં કાના બતાય છે,
ક્યાં કાના રમકડા?
બતાય તો રમકડા કાના. હે, આમાં બતાવી દે.
આ
ભાઈ, અમારા કાના માટે અત્યારે gift ખુલે છે.
એ મમ્મીને દ્યો, દઈ દે.
વારે વાહ,
તમે તમારું આ કે નહીં?
સમજો, કાના હાટુ થાર લીધી છે.
કાના, કાના.
જો બાપા.
હાલે.
હાલો ભાઈ, આ મારા કાનાની થાર છે. આ કેટલા રૂપિયાની છે?
કેટલા રૂપિયાની?
આમ જો, અમે મેરામાંથી મારા કાના હાટુ થાર લઈ આવ્યા હો.
જો ભાઈ, કાના હાટુ થાર છોડાવી.
આ શિવરાત્રી રમકડા છે ભાઈ.
આમ જો કાનો.
હાલ આ સાચી.
હા, જો સમજો.
આમ જો. આલે.
ચાલે.
હા, એ ભાઈ, કાનાના રમકડા થઈ ગયા જાજા.
લાવો, હું લાવું. તમે એક એક વસ્તુમાં જોઈ તો
કાના, કાના, એ
આમ જો કાનો.
આમ જો કાના,
આમ જો કાનો.
એના હાથમાં.
એ
જો જો જો, ફરાય ચકેડી ફરાય.
હા, બીજો કર.
એ ડાયરેક્ટ ગઈ ને. જો હમણાં પાછું કરું હો.
જજો હો, સેટું રહી છે ને, હાથ હાથ નો દેતો નથી હો.
હમ?
એ
નહીં?
વાહ.
આ જો તને થાર આપે ગિફ્ટમાં.
આ આ આ થાર છે, મારા દીકરાની થાર છે. આહા. એ ભાઈ, મારા કાનાની થાર. આહા. આહા.
વારે વાહ.
બાપુજીનું gift ક્યાં?
ઓ બાપુજી તો કોણ જાણે હો, ઈ તો
હે કાના, હજી બાપુજીનું gift છે. તો મિત્રો, હજી હજી અમારે એક છે ને કાના માટેનું સરપ્રાઈઝ છે gift, તો અહીંયા અમે અંદર રાખેલું છે. તો કાનાને હમણાં સરપ્રાઈઝ કરશું અમે. તો બેન લે છે અંદરથી. આજે આવી ગયું કાનાનું gift, આવા પોટલામાં પોટલામાં પેક કરી દીધું કાનાનું gift. કાના, આજે gift તારું. એ કાનાનું મોટું gift હે. આ ખોલ કાના.
અહીંથી દેખાતું.
આ શું છે? આ શું છે?
કાના, હાલ ખોલી આપણે.
પેલા ખોલી લે, એને ખોલી.
આ ખોલો. વારે વાહ, એ શું છે કાના? એ કાનું હું સીયો બાપા.
વાવ, કે તો કાનો.
એટલે વાવ, એટલે
આમ કર, આમ કર, આમ કર, આમ કર.
એ જો મજા આવી ગઈ. આ બધું કાઢ નાખો પેલા, આ બધું કાઢ નાખો.
કાના, આ બાજુ આવતો રે.
આ ઉછી કરી
Thank you કે આમ જો,
જો, બાપુજીનું gift છે, બાપુજીનું gift.
આમ તાર બાપુજીને thank you કે.
હાલ કાના, બે જા માં, બે જા, બે જા.
હાલ ચાલો.
હવે જો
અહીં પકડી લો.
હે, પણ હવે હું આમાં છે એ હેક છે હમણાં. એ એ ચાર્જિંગ વાળી ગાડી છે. પગ દબાવી રહી. આવા દે, આવા દે. વારે વાહ. કાનૂન બુઆ બે ગાડીમાં બેઠા છે. જે બે ગાડી બેસી રહ્યો છે ને. અમને કયો કે આમાં મારા મમ્મીનું કહેવાનું એવું છે કે આ થારની કિંમત વધારે છે કે આ બાઇકની કિંમત વધારે છે? તો તમે કોમેન્ટ કરી દેજો મિત્રો, થાર મોંઘી છે કે આ બાઇક મોંઘી છે? કા મમ્મી, બરાબર?
હા, હાલો, એ કોમેન્ટ કરો.
હવે કાનૂન અમે બધા હવે રમીએ છીએ. જો અત્યારે આમ રાખી લે, આ પકડ, આમ ખંભે રાખી દે, ખંભે.
આવે
હાલો જાનમાં, હાલો લ્યો આખો.
તો એ આઈકશે કેમ? આ તો મૂકી દે, આ તો મૂકી દે.
ગિયર બદલાવ. તો ભાઈ હાલે ડોરેમોન, તું આમ બે. જો ભાઈ, અમારે કાનાની ગાડી અત્યારે અહીંયા બહાર કાઢી છે. કાનો અમારો હેવી ડ્રાઈવર થઈ ગયો છે, એટલે હવે રોડ ઉપર ગાડી ચલાવશે. અને અમારી સાથે આ ડોરેમોન પણ છે. ઓય ડોરેમોન, ડોરેમોન ને આખું છે એમ કે બે જાવ. હાલો કાના ગાડીમાં, હલાવો હાલો.
ઓલા આને હટાવી દે.
આ ડોરેમોન આડો જ છે.
કઈ દોરી
વારે વાર લાઈટું ચાલુ થઈ હો. હાલો, આવવા દો, આવવા દો, આવવા દો, આવવા દો, આવવા દો.
હા દે બીલા.
હાલો
હારું આવું ભેગી.
હાલ હાલ હાલે
હા હા, સીધી જવા દે,
હાલો. હવે હેવી ડ્રાઈવર થઈ ગયા. હાલો, હવે સીધી આવવા દે, આવવા જ દે.
સીધું જ જોવાનું હો.
હાલો, આમાં જો, હવે હેવી ડ્રાઈવર થઈ ગયો.
હા, અહીંયા જ છું. હે, બસ આવ, રોકી દે, હવે રોકી દે.
બસ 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 બસ.
હવે મારી દે.
કાનાની ધૂમ હવે અંદર આવી ગઈ. કાનો હજી થાક્યો નથી. હાલો, હવે બંધ કરી દો ગાડી કાના.
કેટલા વાગ્યા અત્યારે?
બોલો સાહેબ, ધ્યાન રાખજો એ ભાભી.
એક વગાડી દીધા. શું કહે ભાઈ, તો કેટલા દિવસની રજા છે?
હાલો મારો દીકરો સુઈ જાય હો.
હે, ચાર પાંચ દિવસની રજા છે. સરસ લ્યો, હવે નીંદર આવે છે? તો ચાલો આરામ કરીએ. અત્યારે એક વગાડી દીધો છે. આંખમાં જો ફૂલ નીંદર દેખાય છે. અને કાનો હજી અમારે એની ગાડી હકાવે છે. ભાભી બેઠા છે અહીંયા, અમદાવાદથી આવ્યા છે.
અને બહુ મજા આવી અત્યારે કાનુના બધાને રમકડા બતાવ્યા બધી, અને અત્યારે મેં ગાડી પણ ચલાવી.
મૂકી દે કાના.
મૂકી દે ને દીકરા.
હાલો. હે, હવે ને હવે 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 નથી હાંકવી.
પપ્પા હજી ને આપી
હાલો.
હજી રૂમમાં જાવ.
રૂમમાં આવે ને હવે. ચાલો મિત્રો, તો હવે અત્યારે એક વાગી ગયા છે અને હવે અમે ભાઈને અમે થોડી વાર બેસીએ અને પછી આરામ કરીએ. તો ચાલો આપણે વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.
આમ તો હજી કે રૂમમાં.
મળીએ પાછા નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.